વિભાગ 1. નવો પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને માટે પ્રારંભિક સૂચનો. હેતુઓ. વહાલા વિદ્યાર્થીઓ, આજે તમારી નવી જિંદગી શરૂ થઈ છે. આજ સુધી તમે ઘણો સમય તમારા ઘરે રહ્યા છો. આજથી તમે શ્રી ભગવાનના ઘરમાં રહેશો. તમે સૌ ઘણા લાંબા સમય સુધી તમારા માતા પિતા, ભાઈ બહેનો સાથે રહ્યા છો. આજથી તમે એક નવા જ પર્યાવરણમાં, નવા સહ અધ્યાયીઓ સાથે અને નવા પાલક અને માર્ગદર્શકની નિગેહબાની હેઠળ રહેશો. બીજા વિદ્યાર્થીઓની જેમ તમે પોતાના ઘરે રહીને અભ્યાસ કરી શક્યા હોત કે બીજી કોઈ શાળાના વિદ્યાર્થી મંદિરમાં રહી શક્યા હોત, તો પછી તમે આ આશ્રમની શાળામાં શા માટે જોડાવા આવ્યા છો? તમે શા માટે અહીં આવ્યા છો એ વિશે ચાલો હું તમને વાત કરું છું. પહેલો ઉદ્દેશ્ય, અહીં રહીને તમે દેશ, જાતિ અને કુટુંબના તમારા મર્યાદિત વર્તુળ વિસ્તારને ત્યજીને બધા લોકોને તમારા પોતાના બાંધવોના રૂપે સ્વીકારવાનું શીખશો. બીજો ઉદ્દેશ્ય, બીજાઓ સાથે રહીને તમે સૌના સહિયારા પ્રયત્નોથી જવાબદારી ઉપાડીને સમાન મનવાળા બનીને એને પૂરી કરવાનું શીખશો. ત્રીજો ઉદ્દેશ્ય, ઘણા લાંબા સમયગાળા પછી આપણને આઝાદી મળી છે. ભારતના ક્ષેમ કલ્યાણ માટે આપણે સૌ જવાબદાર છીએ. એટલે જ તમારે આપણા દેશનું કલ્યાણ શેમાં છે અને અકલ્યાણ શેમાં છે તે સ્પષ્ટપણે જાણી લેવું પડશે. સૌએ સાથે મળીને દેશને માટે નુકસાનકારી બાબતોનો વિરોધ કરવાની અને દેશનું કલ્યાણ સાધનારી બાબતોને પૂર્ણ કરવાની શક્તિ તમારે કેળવવી પડશે. ચોથો ઉદ્દેશ્ય, ભગવાન શ્રી રામકૃષ્ણ દેવના નામે સ્થપાયેલા આશ્રમના વિદ્યાર્થી મંદિરમાં રહેવાનો પ્રથમ હેતુ તેમના જેવા પવિત્ર અને અન્યના કલ્યાણ માટે શુભનિષ્ઠ બનવાનું છે.